નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, Realme પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, રિયલમી સી તોતેર ફાઇવજી ફોન છે. તો મિત્રો, આ ફોનમાં તમને કઈ ડિસ્પ્લે મળી રહી છે તેની વાત કરીએ તો તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની આઈપીએસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને એકસો વીસ હર્ટ્સનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને Realme U I six point zero, Android fifteen મળી રહી છે. પ્રોસેસરની વાત કરીએ તો MediaTek Dimensity six three zero zero processor મળી રહ્યું છે, જે તમને ઓક્ટાકોરનું મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમને ચાર જીબી ચોસઠ જીબી અને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી એમ બે વેરિયન્ટમાં મળી રહ્યો છે. કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોન તમને બત્રીસ મેગાપિક્સલ બેક કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. અને સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને આઠ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે, જેમાં પણ તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે આ ફોનમાં તમને થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનો સાઉન્ડ જેક પણ મળી રહ્યો છે. સાઇડ માઉન્ટેડ ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. બેટરીની વાત કરવામાં આવે તો છ હજાર એમએએચની બેટરી અને પંદર વોટનું વાયર ચાર્જર અને ફાઇવ વોટનો રિવર્સ વાયર ચાર્જર મળી રહ્યું છે. આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ છે, જેડ ગ્રીન, ક્રિસ્ટલ પર્પલ અને ઓમ ઓમક્સી બ્લેક. આ ત્રણમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે લઈ શકો છો. ત્રણેય કલર બહુ સરસ છે. હવે વાત કરી લઈએ આ ફોનના બજેટની. આ ફોન તમને ચાર જીબી ચોસઠ જીબી દસ હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં અને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને અગિયાર હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યું છે. આ તમે ફોન ફ્લિપકાર્ટ, એમેઝોન અથવા તો રિયલમીની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. અને આ બજેટમાં આ એક Realme સૌથી સારો ફોન લોન્ચ કર્યો છે કે તમને બત્રીસ મેગાપિક્સલનો ને આઠ મેગાપિક્સલનો કેમેરો પણ મળી રહ્યો છે. બેટરી આમાં સારી મળી રહી છે, છ હજાર એમએએચની બેટરી. પણ આના કરતાં પણ તમને સારા એવા ઓપ્શન બીજા મળી જાય છે. આ બજેટમાં તમારે બીજા કોઈ ફોન જોઈતા હોય તો તમે અમારી ચેનલ પર વિડીયો જોઈ શકો છો, જેમાં તમને ડિટેલ વિડીયો મળી જશે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમને આ ફોન કેટલો પસંદ આવ્યો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. અત્યારે તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને કયો ફોન યુઝ કરી રહ્યા છો તે કમેન્ટ જરૂર કરો. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.